આજ ક્યાંય નથી જવાનું આપણે? અત્યારે લેટ થઈ ગયું છે છતાં ગયા નથી ક્યાંય.
એમાં એવું છે, આજે છે ને ક્યાંય જવું નથી. એક મેં આખું ઘર સાફ કર્યું, એટલે આખું ઘર તો થયું જ નથી, માંડ બે રૂમ થઈ, તો હું થાકી ગઈ છું. એટલે આજનો દિવસ આપણે બહાર જવાનું બંધ રાખીએ. પણ પેલા લોન્ડ્રી વાળો વિડીયો છે ને, એમાં કેટલી બધી અઢળક કમેન્ટ છે કે અમેરિકામાં તમારે હોય નહીં મશીન, ઘરે લોન્ડ્રી ના હોય, કે ઘણી બધી અલગ અલગ એમ કે તમે બહાર હું કામ ધોવા જાવ. તો જો હું સ્પેશિયલ વિડીયો બનાવવા જ ગઈ હતી, મેં ઘણા કમેન્ટમાં રિપ્લાય આપી છે અને ઘણા એમાં નથી આપી. તો જો હું તમને બતાવી દઉં કે આ લોન્ડ્રી મશીન છે અને બધાના ઘરે હોય છે. અને હા, હાઉસમાં હોય ને એની ઘરે હોય છે ને હાઉસમાં ન હોય ને તો એને એપાર્ટમેન્ટમાં રહેતો હોય ને તો નીચે આપે, પણ હોય ખરા એમ. અને ઘણાને એપાર્ટમેન્ટ જોવું છે તો હું એપાર્ટમેન્ટ તમને, ઘણાને એવું છે કે અહીંયા લાકડાના મકાન હોય તો એપાર્ટમેન્ટ કેવા હોય, તો મારી ફ્રેન્ડ એપાર્ટમેન્ટમાં રહે છે. હું સ્પેશિયલ એક વખત ત્યાં ટૂર કરાવવા લઈ જઈશ, તમને એપાર્ટમેન્ટ બતાવીશ ને સાથે ત્યાંનું બી લોન્ડ્રી બતાવીશ કે ત્યાં એ લોકો સમૂહમાં કેવું હોય છે એમ, બધાનું ભેગું હોય ને, પર્સનલ ના આપે અમારી જેમ. અને અહીંયા બતાવી દઉં સાથે સાથે, પછી નાખું. ઇન્ડિયામાં હોય સેમ ફ્લેવર, સેમ ટેસ્ટ અને સેમ સ્મેલ. ટેટી મળે છે અહીંયા.
મમ્મા તો ફ્લેવર કીધું.
ફ્લેવર ટેટી અને સરસ મજાની સુગંધ આવે છે આપણે ઇન્ડિયામાં હોય એવી, અને એવો જ ટેસ્ટ છે. 80 રૂપિયાની એક પડી છે ઇન્ડિયાના પ્રાઇસ ભણે. ઘણા બધા કહેતા હોય કે ઇન્ડિયાની પ્રાઇસ બોલો. આ આવાકાડો ત્યાં તો આવી જ ગયા છે આપણે સુરતમાં બધીએ, પણ આવાકાડોની ચટણી બનાવવા આવાકાડો લાવી છું. તો રેસીપી જોવી હોય તો કોમેન્ટમાં નાખજો, કારણ કે આજે અમારે સાંજ પડી, કાલે સવારમાં જ હું કરવાની છું. તો તમારે ત્યાં સાંજ પડે ને ત્યાં કોમેન્ટ કરી નાખજો જો જોવી હોય તો, અને રેગ્યુલર બનાવતા હોય તો નો પ્રોબ્લેમ.
કંપનીની એડ કરે દુનિયા, મારી માં કરે એડ ટેટીની ને આવાકાડોની.
આવાકાડોની ટેટીની એડ કરું. એટલે જેને આવાકાડો ચટણી બનાવવી હોય તો કહેજો, હું મને આપી દઈશ રેસીપી. મારે જેમ જે નવા આવતા હોય ને એને હું કહી દઉં, પહેલાં મને નહોતી ખબર, એટલે મેં 15 દિવસ પહેલાં કપડાં નાખ્યા હતા ઇન્ડિયાની જેમ ને ઉપર લિક્વિડ નાખ્યું હતું. પછી ખબર પડી કે નીચે લિક્વિડ નાખવાનું હોય અને ઉપર કપડાં નખાય. અને આ ડ્રાયર મશીન છે, ઓકે. આ બીજી વાર તમને બતાવી દઉં મારા ઘરનું, એટલે ઓલામાં બહુ બધા કમેન્ટ હતા લોન્ડ્રીના.
આ ડ્રાયરની.